આ વિડીયો જોતાની સાથે જ તમને પણ મોઢામાં પાણી આવી ગયું ને? તો આ દાબેલી જેવી દેખાય છે ને તેવી જ ટેસ્ટી બની છે. અને આજના આ વિડીયોમાં હું તમારી સાથે દાબેલીનો મસાલો કેવી રીતે બનાવવો, તેને એસેમ્બલ કેવી રીતે કરવી અને દાબેલીને એકદમ ટેસ્ટી અને ચટપટી બનાવે છે તે આ મીઠો સોસ ઘરે કેવી રીતે બનાવવો તે બધું જ હું તમારી સાથે શેર કરવાની છું. એટલે કે જો તમે પણ આ રેસીપીને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરી અને ઘરે દાબેલી બનાવશો ને તો જેવી ફોટોમાં દેખાય છે ને તેવી જ દાબેલી તમે પણ આસાનીથી ઘરે બનાવી શકશો. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. દાબેલીમાં જે મેઇન ટેસ્ટ હોય છે ને તે આ મસાલાનો હોય છે, એટલે કે દાબેલીના સ્ટફિંગનો હોય છે. તો સૌથી પહેલાં આપણે જોઈશું કે દાબેલીનું સ્ટફિંગ કેવી રીતે બનાવાય છે. તો તેની માટે મેં એક પેનમાં લગભગ 2થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે 1 ઇંચ આદું લઈશું અને તેને છોલી અને નાના ટુકડા કરી લઈશું, કેમ કે તેને આપણે ક્રશ કરવાનું છે. સાથે જ એક લીલું મરચું સમારી લઈશું અને આ બંને વસ્તુને આપણે મિક્સરના જારમાં એડ કરી દઈશું. સાથે જ 5 કળી જેટલું લસણ, અડધી ચમચી જીરું, 5થી 7 કાળા મરી, 3 લવિંગ અને એક નાનો ટુકડો તજનો લઈ બધી વસ્તુને આપણે સારી રીતે ક્રશ કરી લેવાની છે. અને આ ક્રશ કરેલા મસાલાના ઉપયોગને લીધે દાબેલીનો જે તૈયાર મસાલો મળે છે ને તે ઉમેરવાની પણ જરૂર નહીં પડે. આ મસાલાને હવે ગરમ તેલમાં એડ કરીશું અને 1 મિનિટ સુધી આપણે તેને સાતળી લઈશું. ગેસની ફ્લેમ આપણે લો રાખીશું અને જ્યારે તે સારી રીતે સતળાઈ જાય ને તે પછી બધા સૂકા મસાલા તેમાં એડ કરવાના છે અને તે દાજી ના જાય એટલા માટે તેમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરીશું. અને પછી તેમાં 5 ચમચી હળદર, અડધી ચમચી મરચું, 1 ચમચી મીઠું, કલર માટે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને 1 ચમચી જેટલું તેમાં ધાણા જીરું એડ કરી બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને સારી રીતે મિક્સ થઈ જાય તે પછી તેમાં 3 મોટી ચમચી એટલે કે 3 ટેબલસ્પૂન ખાંડ એડ કરીશું. ફરીથી બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. ખાંડને ઓગળવામાં લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે, એટલે કે 2થી 3 મિનિટમાં ખાંડ સારી રીતે ઓગળી જશે, બધા જ મસાલા એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જશે અને પાણી પણ ઉકળવા લાગશે. તે સમયે ફરીથી આપણે તેને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને તે પછી તેમાં મેશ કરેલા બાફેલા બટાકા એડ કરીશું. આજે મેં 500 ગ્રામ બાફેલા બટાકા લીધા છે, તેને સારી રીતે ધોઈ, છોલી અને મેશ કરી લીધા છે. હવે બંને વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે અને જો બટાકામાં કોઈ ટુકડો રહી ગયો હોય ને તો તેને પણ આ રીતે દબાવી અને સારી રીતે મેશ કરી લઈશું.
આ મસાલાને આપણે પાવની ઉપર સારી રીતે સ્પ્રેડ કરી શકીએ એટલે થોડું ઢીલું બનાવવાનું છે, તો મેં તેમાં 1/4 કપ જેટલું પાણી એડ કર્યું છે. આ મસાલો સરસ પેસ્ટ જેવો બની જાય તે માટે તેમાં બટાકાના કોઈ ટુકડા રહી ના જાય ને તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને લગભગ 3થી 4 મિનિટ પછી આ રીતે એક સરસ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. આપણે જે બટાકામાં પાણી એડ કર્યું હતું તે પાણી, બટાકા અને મસાલો બધું જ એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરી ફરીથી બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને જો રેસીપી પસંદ આવે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. દાબેલી માટેનો પરફેક્ટ મસાલો બનીને બિલકુલ રેડી છે. તો આ મસાલાને ઠંડો થવા દઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી લઈશું. મસાલાને ઠંડો કરવા માટે મેં આ રીતે એક પ્લેટમાં પાથરી લીધો છે અને ઠંડો થઈ જાય તે પછી તેની ઉપર ઝીણી સમારેલી ડુંગળી ભભરાવીશું, થોડી ઝીણી સમારેલી કોથમીર, મસાલા સીંગ. અને આ મસાલા સીંગ મેં ઘરે જ બનાવી છે, તેની રેસીપી મેં યુટ્યુબ પર અપલોડ કરી છે અને તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો ત્યાંથી તે તમે આસાનીથી જોઈ શકશો. આ બધી જ વસ્તુને આપણે બિલકુલ હલકા હાથે આ રીતે થોડું પ્રેસ કરી લઈશું, એટલે દાબેલીમાં જ્યારે સ્ટફ કરીએ ને ત્યારે તે નીકળી ના જાય. થોડી ઝીણી સેવ તેની ઉપર સ્પ્રેડ કરવાની છે, થોડા દાડમના દાણા. દાડમના દાણાથી તેનો ટેસ્ટ ઘણો જ વધારે આવશે, કેમ કે થોડી ક્રન્ચીનેસ આવશે. અને છેલ્લે થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રેડ કરીશું એટલે આપણો દાબેલી માટેનો મસાલો બનીને બિલકુલ રેડી થઈ જશે. હવેનો સ્ટેપ છે દાબેલી એસેમ્બલ કરવાનો, એટલે કે દાબેલીમાં સ્ટફિંગ, ચટણી વગેરે ભરી અને દાબેલી તૈયાર કરવાનો. તો દાબેલીના પાવને વચ્ચેથી કટ કરી લઈશું અને એક પાર્ટ પર મસાલાને સ્પ્રેડ કરીશું. તમે જોઈ શકો છો, મસાલાની થિકનેસ એકદમ પરફેક્ટ આવી છે, તે વધારે પડતો ઢીલો પણ નથી અને તેને તમે આસાનીથી સ્પ્રેડ પણ કરી શકો છો. અહીં કેનેડામાં તો આ પાવ આ રીતે વચ્ચેથી કટ કરેલા જ મળે છે, એટલે મારે કટ કરવાની જરૂર જ નથી પડતી. હવે જે પાવની બીજી સાઈડ છે તેની ઉપર આપણે ટામેટાની મીઠી ચટણી લગાવવાની છે અને આ ચટણી મેં ઘરે જ બનાવી છે, તેની રેસીપી મેં ઓલરેડી યુટ્યુબ પર મૂકી દીધી છે અને તેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો ત્યાંથી તે તમને જોવાની આસાની રહેશે. તો જ્યારે પણ દાબેલી બનાવો ત્યારે ટોમેટો કેચઅપ નહીં, પરંતુ ટામેટાની આ ચટણી જરૂર ટ્રાય કરજો. જે ભાગમાં મસાલો લગાવ્યો છે તેની ઉપર મસાલા સીંગ, થોડા દાડમના દાણા અને થોડી સેવ સ્પ્રેડ કરીશું. જે પાર્ટ પર આપણે ટામેટાની ચટણી લગાવી છે તે પાર્ટથી તેને કવર કરીશું.
હવે દાબેલીની ચારે બાજુ આપણે થોડી સેવ લગાવવાની છે. તો આ જે મસાલો છે તેને આપણે સેવમાં ડીપ કરીશું એટલે તેની ઉપર સેવ ચોંટી જશે અને દાબેલીની ચારે બાજુ સેવ સ્પ્રેડ થઈ જશે. જો તમારે શેક્યા વગરની દાબેલી ખાવી હોય ને તો દાબેલી બિલકુલ રેડી છે. પરંતુ આ યમ્મી દાબેલીને થોડો બટરનો ઉપયોગ કરી, એટલે કે બટરમાં થોડી શેકી અને ઓર યમ્મી બનાવીશું. તો આ રીતે તવી પર થોડું બટર મૂકવાનું છે અને બટર ગરમ થાય એટલે તેની ઉપર આપણે તૈયાર કરેલી દાબેલી મૂકીશું. દાબેલીની ઉપરની બાજુ પણ થોડું બટર લગાવીશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું અને ઉલટ પુલટ કરી અને દાબેલી ક્રિસ્પી બને ને ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. પરંતુ એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું કે દાબેલી શેકતી વખતે તે દાજી ના જાય. તો તમે પણ આ રીતે દાબેલી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આ રીતે બાકીની દાબેલી પણ શેકી લઈશું અને ગરમ ગરમ સર્વ કરીશું, પણ તે પહેલાં સેવ, દાડમ અને કોથમીરથી ગાર્નિશ કરીશું. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye. Cook tasty, stay healthy, take care, thank you.